ટીલાળા ઘટના સ્થળ પર પહોંચ્યા અને ઘટના સ્થળ પર પહોંચ્યા બાદ સૌથી પહેલા તેમનો હાસ્યસભર આપણને ચહેરો જોવા મળે છે. છ છ જિંદગી હણાઈ ગઈ, એમાં માસૂમ બાળકો પણ હશે. અને આ ગેમ ઝોન કે જે હવે મૃત્યુ ઝોન બની ચૂક્યો છે. સવાલ એ સૌથી મોટો થાય છે કે વેકેશનમાં જે નાના નાના ભૂલકાઓએ પોતાના માતા પિતા સામે એક જીદ પકડી હશે કે મારે આ ગેમ ઝોનમાં મારા ફ્રેન્ડ સર્કલ પાસે જવું છે, મારે આ ગેમ ઝોનમાં મારી બર્થડે પાર્ટી સેલિબ્રેટ કરવી છે, તે લોકોને શું મળ્યું? ખુશી મળી એ લોકોને? પળભરની આ ખુશી હતી અને આખા જિંદગીભરની તેઓના પરિવારને એક શોક આપીને ગઈ. અશ્રુભીની આંખે એ માતાનું કાળજું કાંપી ઉઠશે. હું એક માતા છું, મને ખબર પડે છે કે જ્યારે મારા વાલસા દીકરાને જો અગરબત્તીની રાખ પણ અડી જાય ને, એને જો ગરમ દીવો પણ પકડાઈ જાય અથવા તો એના હાથમાં ચપ્પુ પણ આવી જાય ને, ત્યારે જીવ અદ્ધર થઈ જતા હોય છે. અને સાહેબ, તમે હસી રહ્યા છો, કોણ આ માસૂમ બાળકોના હત્યારાઓને સજા આપશે? નાના નાના માસૂમ બાળકો કે જેઓ ફક્ત ખુશી ઈચ્છી રહ્યા છે, આ એ નાના માસૂમ બાળકો હતા. આજે વધુ એક વખત એ હરણી હત્યાકાંડ યાદ આવી રહ્યો છે. જાન્યુઆરીમાં કોઈ સ્કૂલ દ્વારા શું એવા વિસ્તારમાં પિકનિક યોજે ખરા? માસૂમ બાળકોનો શું વાંક હતો? આ ગેમ ઝોન મૃત્યુ ઝોન બની ચૂક્યું છે, પરંતુ આ જે જનતાના પ્રતિનિધિઓ છે, અધિકારીઓ છે, પેટનું પાણી નથી હલતું. એક માને પૂછો, કાળજું કંપાવી દેતી આ ઘટના, અને હજુ તો મૃત્યુ વધવાના છે. અમારા સંવાદદાતા ત્યાં ઉપસ્થિત છે. માનવ અંગ ફાટ્યા છે, ક્યાં હાથ પડ્યો છે, ક્યાં પગ પડ્યો છે, કોઈ પણ પ્રકારની માહિતી જ નથી. એ માને પૂછો કેવા પ્રકારની એની હાલત થતી હશે. એક બાદ એક મૃત્યુ બહાર નીકળી રહ્યા છે, મૃતદેહ બહાર નીકળી રહ્યા છે, એમ્બ્યુલન્સની સાયરનથી માથું ફાટી જાય. અહીં ફાયર એનઓસી આપવામાં આવી હતી, ફાયરના સાધન ઇક્વિપમેન્ટ હતા, તો એ શું કાર્યરત હતા ખરા? ઘણા બધા સવાલ થઈ રહ્યા છે, પરંતુ એમાં જે અત્યારે હત્યા ફાટ હૈયા ફાટ રુદન કરી રહી છે, એ પિતા કે જેણે પોતાના વાલસોયા સંતાનને હવે જોઈ શકશે કે કેમ? પતરાનો આ શેડ બનાવેલો હતો ટીઆરપી ગેમ ઝોન, કે જે આગની ગેમ ઝોનમાં રમી રહ્યું છે, આગની ટીઆરપીમાં મચી રહ્યું છે. કારણ કે બે દિવસ પહેલા જ્યારે આગ લાગી હતી ત્યારે એ ઘટનાને ઢાંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો. એકમાં પોતાના વાલસોયા સંતાનને ક્યારેય પોતાની આંખથી દૂર ન કરી શકે. ગેમ ઝોન હત્યાકાંડમાં દસના મૃત્યુ થયા હોવાની આશંકા સેવાઈ રહી છે અને આ મૃત્યુઆંક હજુ પણ વધી શકે છે. એક બે નહીં પરંતુ દસ દસ જિંદગી આ આગમાં હોમાઈ હોવાની વાત થઈ રહી છે. એક પછી એક સળગીને ખાખ થયેલા મૃતદેહ મળી આવી રહ્યા છે.
છે. એમ્બ્યુલન્સની સતત સાયરન વાગી રહી છે. રાજકોટના આ દર્દનાક ગેમ ઝોન હત્યાકાંડમાં આ સૌથી મોટા સવાલ છે, નાના માસૂમ બાળકોનું હવે અહીં પગેરું મળી શકશે? એ હત્યારાઓને આ હત્યા કરવા પાછળ શું કોઈ સજા મળી શકશે? એ હરણી કાંડ હતો. નાના નાના માસૂમ બાળકોને પિકનિક ઉપર લઈ ગયા હતા. અહીં ગેમ ઝોનમાં વેકેશન પૂરું થવાને આરે હોવાથી માતા પિતા સામે જીદ કરીને એ માતા પિતા પોતાના વાલસોયા સંતાનને લઈને ગેમ ઝોનમાં જાય છે કે મારો મારું સંતાન છે એ ખુશ થશે ગેમ ઝોનમાં રમીને. માને ક્યાં ખબર હતી, માને ક્યાં ખબર હતી કે આ મારું વાલસોયું સંતાન આજ પછી મને ક્યારેય જોવા નહીં મળે. ક્યાં ખબર હતી કે મારો ઘરનો દીકરો, દીકરી કે પછી મારો પુત્ર છે એ આજ પછી મને ક્યારેય જોવા નહીં મળે. એક માની જ્યારે હાશ લાગતી હોય છે, નિશાસા પડતા હોય છે ને, ત્યારે તંત્રના આ અધિકારીઓ કે જેઓ જનપ્રતિનિધિ તરીકે પોતાની જવાબદારી પણ બખૂબી નથી નિભાવી શકતા, એવા અધિકારીઓને પણ માના એ નિશાસા એક હાય લાગશે ને એને માફ નહીં કરી શકે. સાહેબ જાગો, તમને કેટલા ઢંઢોળવા પડશે, તમને કેટલા ઉઠાડવા પડશે કે જેથી કરીને તમારી આંખો પહોળી થાય, તમારી આંખો ખુલે, તમને ખબર પડે કે ઉનાળુ વેકેશન છે, સુડતાલીસ ડિગ્રી તાપમાન પહોંચી ચુક્યું છે, સૌથી ગરમ શહેર બનવાની કતારમાં આપણે આવી ચુક્યા છીએ. આપણે એક બાદ એક વૃક્ષોનું નિકંદન કરી રહ્યા છીએ. લોકો ઠંડક માટે આવી જગ્યાનો સહારો લે છે. Gujarat First પાસે એ તમામે તમામ હત્યારાઓના નામ છે, પરંતુ અહીં સુધી જે ગેમ ઝોનના માલિકો છે ત્યાં સુધી હજુ પોલીસ પહોંચી નથી શકી. સતત અપડેટ સાથે ઘટના સ્થળ પર ઉપસ્થિત અમારા સંવાદદાતા રહીમ, કે જેઓના અવાજમાં પણ એક ધ્રુજારી હવે આવી ચૂકી છે, કારણ કે એ પણ પિતા છે કે જેઓ પોતાના વાલસોયા સંતાન માટે મજૂરી કરતા હોય છે, નોકરી કરતા હોય છે કે જેથી કરીને પોતાના સંતાનને સારું ભાવિ આપી શકીએ, ખુશી આપી શકીએ. રહીમ, આંસુ રોકાતા નથી.